મિત્રો, સૌ ખેડૂત મિત્રોનું આ ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, અત્યારે શિયાળુ પિયતની સિઝન ચાલી રહી છે, ત્યારે ખેડૂત મિત્રએ સંજીવની નામનું એક બિયારણ વાવેલું છે જીરાનું. તો આપણે તે ખેડૂત મિત્ર પાસે જાણકારી મેળવીએ તેને એક વીઘાની અંદર કેટલું જીરું નાખ્યું છે. રજાકભાઈ, તમે એક વીઘાની અંદરમાં કેટલું જીરું છાંટ- છાંટેલું?
આપણે ત્રણ કિલો પણ નાખી શકીએ અને અઢી કિલો પણ, વાતાવરણ માથે રહ્યા, જેવી ઠંડી છે, ગરમી છે. મેં પોણા ત્રણ કિલો નાખ્યું છે વીઘે.
અને પાયા ખાતરમાં કયું કયું તમે અત્યારે છાંટ્યું છે આમાં?
પાયા ખાતરમાં ડીએપી, એસપી અને ડીએપી અને પોટાશ અને સલ્ફર.
બરાબર. અને બીજા નંબરની અંદરમાં તમે આમાં જીરું છાંટ્યા પછી કેટલા દિવસ પાણી પાયું? પેલું
જીરું છે, જીરું કમ્પ્લીટ આપણે છટાઈ વાવેતર થઈ ગયું એટલે મેં પાણી પાઈ દીધું. તે પછી ચોથા દીએ પાછું પાણી પાયું, તે પછી પાછા ત- ત્રણ દી જવાનું ચોથે દીએ પાઈ દીધું.
એટલે કેટલા દિવસમાં complete?
બાર દિવસમાં આપણે ઉગાવો આવી જાય છે.
બાર દિવસમાં કમ્પ્લીટ ઉગાવ આવી ગયો, બરાબર.
હા.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, આમાં મેં તમને જે વાવેતર બતાવ્યું, ખૂબ સારું વાવેતર કરેલું છે અને હાથેથી તમે છાંટો તો દાણો છૂટ છૂટો પડે અને ખૂબ સારું વાવેતર થાય. ત્યાં ખેડૂત મિત્રએ તમે બતાવ્યું છે આમાં. કાઢ નાખ નહીં, ત્યાં દાબી દે ચાપ.
ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે સિઝન ફૂલ આવી ગઈ છે ઠંડીની અને વાવેતર ચાલુ થઈ ગયા છે આપણે, અને હું જીરાનું વાવેતર કરું છું છાંટણી વાળું. જોવો તમે મારું વાવેતર. મિત્રો, અત્યારે જે આપણે સિઝન આવી ગઈ છે વાવેતર કરવાની, તો મેં જીરું વાવવાનું શરૂ કરી દીધું. હે, આપણે ગરમીની ઋતુ થોડીક છે, એના હિસાબે હું અત્યારે ત્રણ કિલા જેવું નાખું છું.
ચાર પાંચ વીઘાનું જીરું છે અને લાભ પૂરા જઈડું. હવે હું જઈડું જા દેશી જુગારનું ઢળી નાખું છું. હમણાં આપણે અડધી કલાકમાં ફાઇનલ, અડધી કલાકમાં ફીનલું તમારે પાંચ વીઘાના જીરું. હાલો ખેડૂત મિત્રો, આપણે વાવેતર થઈ ગયું હે. અને હવે મેં આ મારો ભત્રીજો છે, અમે બે આ ખપારી હાકે છે, ખપારીથી નહીં થઈ શકે. અને આપણે બીજા નંબરમાં કે ખેડૂતને કોઈને જયડું ઢેળવું હોય તો છાંટીને જયડું પણ ઢેળી શકે. જો આ રીતનું કરવાનું રહ્યું. હવે આપણે વાવેતર થઈ ગયું ને હવે ના આગળ હું તમને બતાવીશ કે આપણે આ ઉગાવો કેવો આવ્યો છે છાંટેલનો, બરોબર? એ તમને વિડીયામાં હું બતાવીશ. હાલો ખેડૂત મિત્રો, આપણે એક મહિનો દસ દિવસ થઈ ગયા છે, જીરું હવે ઉગી ગયું છે ટનાટન. પણ મારે માવઠું થયું એમાં કરા પડ્યા છે, એમાં અમુક દાણા મારે જીરાના છોડવા બળી ગયા છે, ઉતરા છે. જવો પણ તમને પણ દેખાડી દઉં. જો આ બળ્યું છે મારે, આ માવઠાની અસર બતાવી છે, મારે જીરું ઉતર્યું છે થોડું. ઓમ કાંઈ વાંધો નથી, સારું જ છે જીરું. આ જ રીતનો મારો ઉગાવો છે. આ મેં હાથેથી છાંટીને જ વાવેલ છે, વાવેતર કર્યું છે. જોઈ લ્યો આ તમે.